ગણપતે કે કોઈ આપણા હારામ કરમ હોય ને આપણે ઓટોમેટિક જ્યાં ધર્મ થયો હોય ને ત્યાં સંત રહેતા હોય. સેજે સેજે આપણે ગોતવાય ન જવા પડે. પણ ભેદ ન સમજાતા કિંમત ન થયો. પછી બહાર ગામથી કોઈક આવે ને કે ભાઈ તમારે હારો બાપાની બાજુમાં રહે, તમારે દર્શન થાય, બોલે કે હા નવરા બેઠા ત્યાં જાય, એને કાંઈ કિંમત ન હોય. કોઈ મુંબઈથી આવતો હોય, કોઈ રાજકોટથી આવતા હોય, વખાણ કરે, મારા તમે બાંદ્રામાં અહીં રહ્યો છો, તમારે બાપાનું દર્શન. એટલે કે ભાઈ અહીં આવીને સાપાને ભાઈ મજા કરીએ, અમારે કાંઈ એવું કાંઈ. પણ કહે ગણપત, તમે તો વિચારો, એ સંતો, તમે સંતનો દાવો કરો છો, તમારી પાછળ કેટલા શિષ્યો છે, તમે સંત કેવડાવો છો, તો તમે તો વિચારો, તમારી આગળની કમાઈ છે તો તમને સંતની ડિગ્રી મળી છે, તમે ગુરુપદને લાયક થઈને બેઠા છો, તમારા અનેક શિષ્યો તમને પગે લાગે છે, છતાં તમે ધર્મને જ જાણતા નથી તો બીજાને ક્યાં લઈ જાઓ?
વાહ મારા
કોને ઠપકો દે છે? સંતોને. કબીર સાહેબે એના ભજનમાં શું લખ્યું કે કહે કબીરા સુનો ભાઈ સાધુ. એટલે આપણે એમ કે બાબાને ભેગા કરીને ભજન કહીએ છીએ. નહીં, એ સાધન કરનારા પૂછો, તમારા કામની વાત છે, તમે વિચાર કરો. દરેક ભજનમાં તમે કહે કબીરા સુનો ભાઈ સાધુ, એ સાધન જાણનારા પૂછો, એ સાધ પૂછો, તમે આમાં ધ્યાન દો, તમારા કામની આ વાત છે. કોઈ ઠેકાણે કબીરે એવું નથી લખ્યું કહે કબીરા સુનો ભાઈ પબ્લિક, પબ્લિકને કીધું કાંઈ કીધું નથી. જે માળા ઠપકારે છે, ટીલા કરે છે, ધર્મને જાણે છે, એને બધા ઠપકો દે. ભાઈ તમે બાનું પહેરો છો છતાંય તમે આને જાણતા નથી, તો તમારી પાસે બીજા કેટલા છે એની શું દિશા થાય? આ રીતે આત્માની ઓળખાણ કરવા માટે આપણા સંતોએ ભલામણ કરી છે. એટલે આપણે એમ જો હાલો આપણે જૂનો ધર્મ બધા ભેગા થઈને જાણી લઈએ, હારો વાર ગોતી અને બધા ધર્મને જાણી લઈએ, પણ એમ પરિયાણ કરીને નથી થતું. આ ગામ ગામમાંથી જવું જલ્દી આવાય. આને માટે શું જરૂર છે એ તમને હવે કહું, સાંભળો. બીજા ભજનમાં શું કે છે? આમાં તો મરજીઓ આવો ઈ રસને માણે મારા સંતો ભાઈ, મરજી રસને માણે.
એ મરજી વારસને માણે મારા સંતો ભાઈ, મરજી વારસને માણે રે. કઠણ દૂધ છે સિંહણ કેરું ભાઈ, કઠણ દૂધ છે. એ વાઘણ કેરું ને પીવાની કોઈ આણે સંતો, એને પીવાની સાદ કોઈ આણે સંતો. નિજ બાળક વિના જો કોઈ જાણે, નિજ બાળક વિના, હા એ જો કોઈ જાણે પ્રાણ તજે ટણે સંતો, પ્રાણ તજે ટણે સંતો. આ તો મરજી વારસ માણે રે. મરજી વારસ ને, ઓહો મરજી વારસ ને માણે મારા સંતો ભાઈ, એ મરજી વારસ માણે રે. હેજી હેજી મરીને જે જીવે છે ને એ રસ માણે. આમાં પેલા મરી જવું પડે. મરી ગયા પછી એની માટે કાંઈ વાંધો ન, પેલા મરીને જીવો એને મરજી બાકી થશે. આપણે તો હાલો ને ભાઈ, હારો બાળકોથી આપણે બધા મરજી વાત થઈ જાય, એમ નથી થતું. એમ તો થોડું કઠણ છે. પછી દાખલો આપ્યો કે સિંહણનું જે દૂધ છે ને એ કંસના ઠામ વિના કોઈ દી રહે નહીં. તાંબા પિત્તળ ટીન કાહામાં રહે તો એ પાત્ર ફોડી નીકળી જાય, અને શુદ્ધ પાત્ર થવું જોઈએ તો એમાં દૂધ રહે. જો બાહિર રીતે આપણે એને તો તો સગવડ વાળો હોનાનો વાટકાઈ ખરાબ લઈએ, તપેલા ખરાબ લઈએ, દોવા કોણ થાય? ત્યાં મોય મોય મૂકે વાટકો કે આમાં બેન બે ડોકા નાખી દીધો, એનું બાળક હોય ને એને જ મળે, એનું થવું પડે. વાણીમાં કીધું ને, મેં ગભરું સદગુરુ કા, મેં દિયા ગંગર પર ડખા, મેં સદગુરુ કા ભજન કરૂંગા, મેં હવે કાળ સે નહીં ડરૂંગા, અરે જમકા બી શીશ ઉતારૂંગા. એ ભાઈલો કહેવાય ને, જમના બાપથી બીએ નહીં, એને કે તું તો આય તારું માથું ઉતારી લે. કોણ? એ મરજીવા.
ગભરું જે બાળક બન્યા એના ગભરું બાળક બન્યા. મેં ગભરું સદગુરુ કા, ગભરું એટલે નાનું બાળક. મેં દિયા ગગન પર ડંકા, ડંકા કઈએ માર્યા? ગભરું બાળક બન્યો થઈ. એટલે એનું બની જવું પડે, ત્યાં અહમ ન રખાય, આનું નાનું બાળક જ બની જવું પડે. મોટે માત્ર ત્યાં મૂકી દેવી પડે, હાવ નાનું બાળક બની જાય. કબીર સાહેબ જ્ઞાની વાતો કરતા હતા એટલે કોઈએ કીધું, ભાઈ તું નુગરો છો, તારી વાતો મેં સાંભળવા માંગતા નથી. તું સમજાવ વગરનું કંઈક મુસલમાનમાં સંભળાવે તો ન્યાય બધાને ભૂલ કાઢશો અને હિન્દુમાં જઈને હિન્દુને ભૂલ કાઢશો, પણ હાલા તું નુગરો ગોઠાડું, તારા નુગરાની વાતો નહીં સાંભળવા. એટલે કબીરને તો હાલો આ વાત હાચી, મારે ઘરું તો કરવાનું પડી જાય. રામાનંદ સ્વામી એ મુસલમાને ગુરુ કોઈ કરે નહીં. કબીર સાહેબ તો મુસલમાન હતા. કે હાલો મને કંઠી બાંધશે નહીં, હવે મારે કરવું હું? અને ગુરુ કરવા મારે એને જ કરવા. પછી ગુરુ નાવા જતા હતા ને, ત્યાં પગથિયા આડું હુઈ ગયો. એ ગુરુ અંધારામાં આવીને પડ્યા, એ માથે પગ પડ્યો અને બધું રોવા, અરે બેટા ક્યાં હે બેટા, રામ નામ રામ નામ લે, મહિલા ફૂંક મારવાનું, રામ બોલ રામ નામ બોલ રામ નામ બોલ, ભાઈ લગ ગયા ગુરુ રામ નામ બોલ, ફૂંક મારી દીધી. બીજે દી મીંડો ચર્ચા કરવા કે હું રામાનંદનો શિષ્ય થઉં. બોલા કે ભાઈ આવડો ક્યાં? રામાનંદ સ્વામી કે તમે કંઠી બાંધી? મેં કંઠી બાંધી નથી, પણ એ તો તમારું નામ લે કે મારા ગુરુ રામાનંદ સ્વામી છે. કે મેં તો એને કંઠી બાંધી નહીં, તો મારી પાસે લઈ આવો એને. બોલા કે હાલે હવે મારું ગુરુ નામ લે, હાલ ન્યા લઈ ન્યા. તો ગુરુ ભજનમાં બેઠા હતા. આગળ ગુરુ આવી છે બાણી બે આવી, તો ગુરુ માનસી પૂજા કરતા હતા. એમાં પાઘડી બાગડી નખાઈ ગઈ બધું થઈને હાથ નાખવા ગયો તો હાથ ટૂંકો, પાઘડી મોટી ને હાથ ટૂંકો. હવે પાઘડી ઉતારી તો મેળ પડે નહીં. તો કબીર સાહેબ કે કાઢ એનો દોરો છોડીને બાંધી દો મહારાજ, વાટ છોડીને બાંધી દો. જો પાઘડી ઉતારે ને તો ન થાય.
એને ત્યાં બેઠા બેઠા કીધું કે ગુરુજી મૂંઝાઓમાં એ હારની દોરો છોડી અને આ વાયા ગાંઠ વાળી દીધો. પછી એટલે કોણ આગળ બોલ્યો? હું ભજન કરતો હતો ત્યાં આવડો કબીરો. એલા કબીર, તું મારું નામ લેશો તો મારો શિષ્ય છો? હા. કા તમે મને નામ રામ નામ ન દીધું? કઈ કે તમે ના વળતા હતા મારી મારે પગ દીધો ને તે બેટા રોમાં રામ નામ લે તો રામ નામ કે બીજું તમે મંત્ર કહી દો છો. એને પટ્ય શિષ્ય બનાવી દીધો. જા તું મારો હાથે પટ શિષ્ય. એના ચૌદ હજાર શિષ્યો હતા, વાંધો લીધો, ગુરુ બગડી ગયા. મુસલમાન મોઢું નહોતા હતા એને પટ શિષ્ય કર્યો. બધા નીકળી ગયા કે કાંઈ વાંધો જાઓ, મારે આ એક જ બરોબર છે. એ કબીર સાહેબ મુસલમાન છતાં રામાનંદ સ્વામીના એને શિષ્ય બાંધો, એમાં અધિકાર વિના કઈ બનતું નથી. પણ એ બાળક બનીને આમ બેઠો તો એટલે ભરા ભરા રોવા માંડ્યો. પણ એ તો કે ત્યાં બાળક હતો, મેં બાળક થઈ, હું બાળક તમારા શરણમાં બાળક જ હોઉં ને, તમારા શરણમાં થોડો મોટો હોઉં, હું બાળક જ હતો. એમ મેં ગબરો સદગુરુ કા મેં દિયા પર ડંગન પર ડંકા, આ મરજી વાય રસ પાળી. બાકી તો કઠણ દૂધ છે શિવણ ચડું ને શિવયાની ઈચ્છા જો આણે, પણ નિજ બાળક વિના જો કોઈ જાહે તો પ્રાણ તજે ટાણે. એનું મસલું થાવ તો શેરને દૂધ મળે. લાડકાઈ કરતો જાય ધાવતો જાય કે એને મારે નહીં, એમ એનું બની જાવ. પછી આ એનું બનવામાં નડે છે હું કેમ એનું નથી બનાતું? એ કડીમાં કે છે મા ક્રોધ ભર્યો છે તેના રે મનમાં, એ ભૂખો ઉઠે છે ભરે પાણે રે. મહાક્રોધ ભર્યો જેના રે મનમાં, એ ભૂખો ઉઠે છે ભરે બાણે રે. અજય અમર સુખ ઈ શું જાણે, અજય અમર સુખ એ ઈ શું જાણે, વાતું મારા વીરલા જાણે સંતો, વાતું તો વીરલા જાણે સંતો, મરજી વારસ માણે રે. જી જી.
મરજી વારસને માણે મારા સંતો ભાઈ, એ મરજી વારસ માણે રે એજી એજી. આ રીતે ગણપત કડીમાં કહે છે કે આપણો જે અહમ છે ને એ ભૂખ્યા દેવા દે છે. મહાક્રોધ ભર્યો છે જેના મનમાં, એ તો ભૂખ્યો ઉઠી જાય ભર્યે બાણે. આપણા ઘરમાં કોઈને ખીચ જરી હોય પછી ખાવા જોઈએ ખાય, નથી ખાવું, બધા ખાઈ લે, નથી ખાવું, એમ નામ ભાણું મૂકીને ઉઠો ઊભી જાય. તો આ કેવા શું માગે છે કે આપણા ઋષિ મુનિએ આપણે માટે ભાણા પીરસી પીરીને મૂક્યા છે આપણે માટે. ચાર વેદ, ઘટશાસ્ત્રો, પુરાણો, વાણી, એવા કઈ પુસ્તકો બનાવી બનાવી આપણે ત્યાં મૂક્યા. અરે ઘણાના ઘરમાં બધાય પુસ્તક પડ્યા, પણ ભણના દીકરા વાસે નહીં હો. કે અમારે બાપાને બહુ શોખ હતો ને રાખ્યા કે અમને દેવાય નહીં હો, બાપની મૂડી કોઈને દે નહીં અને મારા વાસે નહીં, એમનો પીળા પાના થઈ જાય. એ દેવાય બાપની મૂડી. જો તમે વાંચો, અમારે શું વાંચો, અમને બધી ખબર. અમારા બાપાને બહુ ભાવ હતો, એને બધી રામાયણ ભાગવત ને બધું રાખ્યું, એ અમારા ઘરમાં આવ્યું. આમને ભર્યા પાણે ને આમને ભૂખ્યા રહી જાય. એ ભૂખ્યા રહેવાનું કારણ અહમ નડે, હું કઈ સૌ એટલે નો મરજી વાત થવાય. અહમ તજી હું કાંઈક સૌ ને ત્યાં સુધી કોઈ નહીં સમજાવે. તમને જ્યાં સુધી ખબર હોય ત્યાં સુધી કોઈ સમજાવે કે તમે એ તો તમને ખબર, હવે એને કેમ સમજાવું કે ભાઈ મને ખબર નથી, તમે સમજાવો તો તો સમજાવો. એ તમે વાત કરી તમને ખબર, એટલે હું ઓલાને કેવું, એવા ખબર વાળા તો રહી ગયા મને. એટલે આ રીતે આપણા મહાપુરુષો કે છે કે અહમ માત્રને તજીને આપણા સદગુરુના શરણમાં જઈને બેહો તો જરૂર સદગુરુ તમને સાચો માર્ગ બતાવે. પણ તમે કહો હું જાણું છું એટલે તમને કેવું, પણ ગુરુ કર્યા પણ જેને ગુરુ ગમ નથી એનો ભટકાર કોઈ દી ન મટે. એમ કરીને ગણપત કહે છે, ગુરુ ગમ વિના તો ગોઠા ખાવાના બટે કરતે પારસ પાણે રે.
ગુરુ ગમ વિનાનો ગોથા ખાવાના બચે કસે પારસ પાણે રે. હરિ હીલો વસે હૃદય મારી રો, એ હા વસે તારા ઘટમાં, જેને ચારેય વેદ વખાણે સંત, વેદ જેને વખાણે સંત, આ મરજી વારસ માણે રે. મરજી વારસને, ઓહો મરજી વારસને માણે મારા સંતો ભાઈ, એ મરજી વારસ માણે રે. હેજી હેજી. આ રીતે આપણા સંતો કહે છે કે ગુરુ કર્યા પણ ગુરુ ગમ નથી, ત્યાં સુધી એનો ભટકાર નહીં મટે. તો કોઈ સંતને સેવતા હોય ને એને ભૌતિક સુખની લાલચ હોય કે અમારે ગુરુને દયા, અમારે દાદા જોડ્યા દાદા ખોડ્યા, અમારે બહુ સારું હો, અમારા ગુરુ પ્રતાપ છે, અમારે અમારા છોકરા હમણાં પાસ પાસ થઈ ગયા, અમારે ગુરુને દયા પૂરી. આવી ભૌતિક સુખની માંગણી હોય. આત્માનું કલ્યાણ માટે મજીવા પુરુષો જ માને, બાકી તો ભૌતિક સુખની માંગણી કરે. સંતને સેવતા હોય ને એમાં આવી લાલચ હોય, બાપુ દયા કરી દે તો મારે બંગલો થઈ જાય, બાપુ દયા કરી તો મોટર લેવાય જાય. એ બધા ગુરુ ગમીના ભટકે છે. ગુરુ કોઈ પારસમણી દઈ દે તો આપણે એ લોઢાને અડાડીને હોનું થઈ જાય, એટલા ખાતર ગુરુને સેવતા હોય. એક અમારો અનુભવ તમને કહું. અમારા ગામમાં એક લાઠિયા કુટુંબનો છોકરો વિનુ, એનું નામ, મારો મિત્ર બાળપણ, અટાણે લોકો બધા વિદેશમાં છે. એ મારો મોટો મારી તો લઈને આવ્યો. મેં કીધું હા હવે ત્યાં કઈ આવ્યો? એ બાપા અમારા કાકા બીમાર છે એટલે હું આટો દેવા આવ્યો છું. તો હવે આ મારું તો લઈને ક્યાં જાશો? કે ઓલા ફોડી બાપુ ગીરમાં છે ને એને ગાંજો પાવા જાઉં છું. હું ઓળખતો બાપુને, બાપુ દારૂ પીતા, મટન ખાઈ લેતા. મેં કીધું બોલતો કોડા એ બાબા મને તું કામ લૂંટા થોડી છું, તારે ભગવાને કેવો બંગલો દીધો છે, તારે મિલ છે, એ બાબા આવું મને કે બાપુ તમને ખબર પડે, એ તો સંત છે, એ તો બધું ખાય પીએ, પણ તું શું કરવા જાસ મને કે નહીં? કે બાપુ ગાંજાનો શર્ટ મારીને જે આંકડો કે ને હાસો પડે. અરે તારી હું હા મને તો એવી એની માથે રીઝડી હારા એક પગરકું મારી લો. હજી એની ઓછું છે. જાજે બાગે સંતને સેવે ને ત્યાં આવી લાલચ હોય કે અમને મોક્ષ મળી જાય, અમને હાચો માર્ગ મળી જાય, એવી તો લાલચ કરનારા કોઈ નથી. ગુરુ ગમીનાના ગોથા ગાય છે, ભટકે છે પારસ પાણે, પણ એ કોડા હરિનો હીરો હશે તે તારા ઘટમાં, જેને ચાર વેદ વખાણે છે. તારી અંદરમાં જે કિંમતી વસ્તુ છે ને એના ગુણગાન તો ચાર વેદ ગાય છે. સતા સાહેબે કીધું ને કે તારા ઘટમાં પીવું બિરાજે, જો અંતર પર ખોલી, તારામાં જ વસ્તુ ભરી છે અનમોલી. તારી અંદરમાં જે કિંમતી વસ્તુ પડે છે એવી ક્યાંય છે જ નહીં. એના વખાણ ચાર વેદ હુત કરે છે. વેદના જે વાક્યો છે ને તમે સાંભળ્યા હોય તો એ શું કહે છે? ઓહમ બ્રહ્માસ્મિ એ વેદનું વાક્ય છે. ઓહમ બ્રહ્માસ્મિ, ઓહમ બ્રહ્માસ્મિ, એનું ગુજરાતી શું થાય? હું બ્રહ્મ છું. અહમ એટલે હું, તત્વમસી એ વેદનું વાક્ય, તું પણ ભગવાન છું. જ્યારે એના વાક્યને જોવો તો એને આંગળી ક્યાં સીધી? તમારા ઘટમાં. એવી કિંમતી વસ્તુ તમારી અંદર છે, ત્યાં કોઈ દી ડોક્યું કરતા નથી. પછી એને નામાસનમાં કહી દીધું કે ગુરુ કેટલા કિંમતી છે એ તમને કહી દઉં, સાંભળો. શીશને હાથે તમે સદગુરુને સેવો તો.